નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ આઠની અંદર હિન્દી વિષયની આપણી વાર્ષિક પરીક્ષા જે મિત્રો ટૂંક સમયમાં લેવામાં આવનાર છે, તે એંસી ગુણનું તમારું પેપર આપણી શાળામાં ત્રણ કલાકની અંદર આ પૂર્ણ કરવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમારા પેપરનું સંપૂર્ણ આપણે સોલ્યુશન આજે આ વિડીયોમાં કરીશું. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ આઠના તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે ઝડપથી મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર તમારો એક આપેલ છે નીચે, નિમ્નલિખિત પ્રશ્ન કે સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ. જેમાં પ્રશ્ન મિત્રો આપણો એક પૂછી શકાય એવો છે કે યહ નગર જૈસા લગને વાલા એક બડા ગાંવ હે, તો એનો જવાબ આવે છે શું? તમને ઓપ્શન આપેલા છે A Adipur, B Gopalpuri, C Bhachau, D Mundra. તો જવાબ આવશે સી ભચાઉ. બીજો પ્રશ્ન, શાસ્ત્રીજી કે લીએ કર્મ ક્યા થા? જવાબ આવશે ડી ઈશ્વર. ત્રણ, બાબા ભારતી કે ઘોડે કા નામ ક્યા થા? જવાબ આવશે એ સુલતાન. હવે આપણે નિમ્નલિખિત રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ, જેની અંદર મિત્રો તમને અહીંયા ખાલી જગ્યા પૂછવામાં આવશે, તમને તેના વિકલ્પો પણ આપી દેવામાં આવેલા છે. પહેલો પ્રશ્ન છે, સામખિયાલી કો હમ કચ્છ કા ખાલી જગ્યા કહ શકતે હૈ, તો પ્રવેશ દ્વાર કહ શકતે હૈ. અને આપણે પૂર્ણ વાક્યમાં જવાબ લખવાનો છે કે સામખિયાલી કો હમ કચ્છ કા પ્રવેશ દ્વાર કહ શકતે હૈ. બીજું, શાસ્ત્રીજી કા જીવન દર્શન ખાલી જગ્યા કી નિષ્કામ કર્મયોગી કા પ્રતિરૂપ થા. જવાબ આવશે શાસ્ત્રીજી કા જીવન જીવન દર્શન ગીતા કી નિષ્કામ ગીતા કે નિષ્કામ કર્મયોગી કા પ્રતિરૂપ થા. ત્રણ, ખડકસિંહ ઉસ ઇલાકે કા ખાલી થા, તો ખાલી ડાકુ થા. તો ખડકસિંહ ઇસ ઇલાકે કા કુખ્યાત, બરાબર, પ્રસિદ્ધ નહીં પરંતુ કુખ્યાત ડાકુ થા. એના પછી નેક્સ્ટ પ્રશ્ન છે, સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. અહીંયા તમને મિત્રો પ્રશ્ન આપેલો છે, એની નીચે ત્રણ ઓપ્શન આપેલા છે, તેમાંથી યોગ્ય ઓપ્શન પસંદ કરી આખું વાક્ય ફરીથી લખવાનું છે. પહેલો પ્રશ્ન છે, કચ્છ કો હમ મ્યુઝિયમ કહ શકતે હૈ ક્યુંકि, એનો જવાબ આવે છે ક્યુંકि यहाँ અનેક દર્શનીય સ્થાન કા વૈવિધ્ય હૈ. તો જવાબ આવે છે ક. તો આપણો જવાબ આવી રીતે લખી શકાય કે કચ્છ કો હમ મ્યુઝિયમ કહ सकते हैं क्योंकि यहाँ અનેક દર્શનીય સ્થાનો કા વૈવિધ્ય હૈ. પૂર્ણ વાક્યમાં લખવાનું છે. બીજું, શાસ્ત્રીજી લોક સેવા મંડળ में શામિલ હો ગએ ક્યોંકि, જવાબ આવશે ક્યોંકि વહ સામાજિક કાર્ય કરના ચાહતે હૈ. તો જવાબ આવશે અ. ત્રણ, બાબા ભારતી કા ऐसा लगने लगा था, क्या लगने लगा था? तो कि वे सुल्तान के बिना नहीं रह सकते। જવાબ આવશે ક.
હવે આપણે નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર એક એક વાક્ય में लिखने का है। જેમાં પહેલું છે, કચ્છ કે गांधीधाम नगर की क्या विशेषता है? तो जवाब આવશે, गांधीधाम औद्योगिक कारखानाओं का नगर है। यहाँ सिंधी प्रजा पाकिस्तान से आकर बस गई है। બીજું, सुल्तान पर सवार खड़क सिंह ने बाबा भारती से क्या कहा? जवाब આવશે, सुल्तान पर सवार खड़क सिंह ने बाबा भारती से कहा कि यह घोड़ा मैं आपको न दूंगा। ત્રીજું, ग्राहक ने ताले के बारे में दुकानदार को क्या सलाह दी? જવાબ આપણે આ રીતે લખી શકાય कि ग्राहक ने ताले के बारे में दुकानदार को यह सलाह दी कि वह दुकान पर ताला लगा दे और फिर घर घर जाकर आराम करे। એના પછી મિત્રો, નિમ્નલિખિત પ્રશ્ન કે દો તીન વાક્ય में उत्तर लिखने का है। જેમાં પહેલું છે, કચ્છ કે ऐतिहासिक स्थल। તો કચ્છ એક ઐતિહાસિક સ્થળ, એના વિશે આપણે જવાબ લખી શકીએ છીએ કે सामखियाली के उत्तर में धोलावीरा एक ऐतिहासिक स्थान है। यह भारत की अति प्राचीन मोहन जो मोहनजोदड़ो संस्कृति के एक अवशेष पाए जाते हैं। लखपत गुरु नानक की स्मृति से जुड़ा प्राचीन स्थल है। किसी समय यह एक समृद्ध नगर था। यह का किला पुराने इतिहास की याद दिलाता है। બીજો પ્રશ્ન છે, इस इकाई में से हम लाल बहादुर जी के जीवन में कौन कौन से सद्गुण ग्रहण कर सकते हैं? તો એનો જવાબ પણ મિત્રો આપણે સરસ મજાનો અહીંથી લખવાનો રહેશે અને તૈયાર કરી લેવાનો છે. પ્રશ્ન બે, એની અંદર મિત્રો જોઈશું, નિમ્નલિખિત પ્રશ્નોं के उत्तर सविस्तर दीजिए। पहलो प्रश्न છે, आप अपनी पाठशाला में से किस यात्रा पर गए हो, उसका वर्णन अपने शब्दों में कीजिए। મિત્રો, તમારી શાળામાંથી તમે કોઈ પ્રવાસમાં ગયા હોય તો એના વિશે આપણે હિન્દીની અંદર સરસ મજાનો મિત્રો પ્રશ્નોનો જવાબ લખવાનો છે. બીજું છે, યદિ બાબા ભારતી કી જગહ આપ હોતે તો ક્યાં કરતે? તો એનો પણ જવાબ તમે મિત્રો અહીંયાથી સરસ મજાનો લખી શકો છો અને તૈયાર કરી લેવાનો રહેશે. નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર સવિસ્તર દીજીએ. જેમાં પહેલું છે, चट्टानों की प्यास कैसे बुझाई जा सकती है? तो जवाब આવશે, चट्टान का अर्थ है वे लोग जो भेदभाव के जुल्म सहते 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 पत्थर जैसे कठोर हो गए हैं। हम उस हम उन लोगों के साथ समानता का व्यवहार करना है, उन्हें भी अपनत्व प्रदान करना है। इस प्रकार प्यार का शीतल जल देकर चट्टानों की प्यास बुझाई जा सकती है। બીજું, तुलसीदास किसके घर नहीं जाना चाहते हैं? जवाब આવશે, तुलसीदास अपने अपनेपन की भावना को बहुत महत्व देते हैं। वह कहते हैं कि जिस घर के लोग हमें आया हुआ देखकर हर्ष का अनुभव न करें, हम देख हम देखकर जिनके आंखों में स्नेह की चमक न पैदा हो, उस घर में भले सोना बरसता हो फिर भी वहां जाना नहीं चाहिए।
તો આવી રીતે તમારા પ્રશ્નો મિત્રો તમારે તૈયાર કરવાના છે. એના પછી મિત્રો એક એક વાક્ય में उत्तर लिखने का है. इंसान को बांटने से क्या તાત્પર્ય है? તો એનો પણ જવાબ સરસ મજાનો આપણે લખી શકીએ છીએ. આ પ્રશ્ન બે ગુણમાં પણ પૂછી શકે છે. બીજું, શિક્ષક કી સહાયતા સે દોહો કા ભાવાર્થ ગાન કીજીએ. તો જવાબ આવશે ટેપ રેકોર્ડ કર રેકોર્ડર યા કેસેટ પર દોહે સુનિએ, દોહો કે અર્થ સમજકર ભાવપૂર્ણ ગાન કીજીએ. હવે આપણે મિત્રો સહી વિકલ્પ ચુનકર ઉત્તર लिखने का है, જેમાં મજબૂર કોણ હૈ? તો મજબૂર દીપક હૈ. બીજું, કબીર ને સાई શબ્દ का પ્રયોગ કિસકે લીએ કિયા હૈ? તો ભગવાન કે લીએ કિયા હૈ. પ્રશ્ન ત્રણ છે, એની અંદર મિત્રો શબ્દ આપેલો છે, એનો આપણે શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. તો અધીક્ષક, તો મેં થાને મેં જાકર અધીક્ષક સે મિલા. પ્રભાગ, ફિલ્મ પ્રભાગ આજ બંધ થા. સચિવ, મંત્રીને અપને સચિવ કો બુલાયા. તો આવી રીતે શબ્દનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવવાનું છે. શબ્દકોશ કે ક્રમે લીખીએ. તો અહીંયા મિત્રો સંગ્રામ, શાયર, હમદર્દ, ચિરાગ. તો શબ્દકોશના ક્રમમાં લખવો હોય તો સૌપ્રથમ આપણને ખબર છે કે સ્વર આવે, સ્વર પહેલાં આવે પછી વ્યંજન આવે. વ્યંજનમાં કકાવારીનો ક્રમ પ્રમાણે ગોઠવવાના હોય છે. તો સૌપ્રથમ મિત્રો ચિરાગ, પછી શાયર, સંગ્રામ અને હમદર્દ, આવી રીતે શબ્દકોશ બનશે. એના પછી બીજું છે, તેમાં મિત્રો સૌપ્રથમ મેં વાત કરી કે પેલું સ્વર આવશે, તો સ્વરમાં પણ અ, આ, ઈ પ્રમાણે ચાલવાનું છે. એમાં પણ પાછલો શબ્દ સરખા હોય તો આગળનો શબ્દ સરખો હોય સમાન તો પાછલા શબ્દ ઉપર જવાનું છે. જેમ કે અહીંયા અ અને અ સરખા છે તો પછી ભ ઉપર જવાનું છે. ભમાં મિત્રો અહીંયા જોડાક્ષર છે અને આ ભી છે, તો જોડાક્ષર પાછળ આવે તો પેલો અભિવાદન આવે, પછી અભ્યાસ આવે, ચિરાગ, પ્રગતિ, મહકના, વિનય, શાયર, સંગ્રામ, સંધ્યા અને હમદર્દ. તો આવી રીતે એનો મિત્રો થશે શબ્દકોશ. એના પછી અવ્યય પહેચાન કર લીખીએ. મિત્રો અહીંયા અવ્યય આપણે પહેચાનવાનો છે. પેલું છે આજ મેને બહુત કમ ખાના ખાયા, તો આ ક્રિયા વિશેષણ અવ્યય છે. બીજું વાહ કિતના સુંદર બાલક હે, તો વિસ્મયાદિ બોધક અવયવ છે. ત્રીજું ઉમંગ ઓર સ્મિત ઘર ચલ ગયે, તો ઔર બરાબર એ મિત્રો અવયવ છે. દુર્યોધન તથા કર્ણ મેં ગહરી મિત્રતા હે, તો તથા બરાબર, તો અહીંયા મિત્રો તમારે એનો અવયવ છે એ લખવાનો છે. લિંગ બદલ કર વાક્ય ફિર સે લીખીએ. મિત્રો દાસ તો દાસી થાય, તો એનું લિંગ પરિવર્તન કરી અને આપણે વાક્ય બનાવવાનું રહેશે. વિદ્વાન તો વિદુષી થશે. વચન બદલ કર શબ્દ ફિર સે લીખીએ, તો ચૂડી તો ચૂડિયા થાય, ચીજ તો ચીજે થશે. મને વાક્ય પણ બનાવવાના છે. પછી નિમ્નલિખિત શબ્દો કે પર્યાય શબ્દ દીજીએ. ભૂચાલ, ભૂચાલ યાની ભૂકંપ, રેગિસ્તાન યાની મરુભૂમિ, મંજિલ યાની લક્ષ્ય.
પ્રશ્ન મિત્રો ચાર. પ્રશ્ન ચારની અંદર તમને એક પત્ર લખવામાં આવશે, લખવાનું કહેવામાં આવશે, જેમ કે દેશ की उन्नति વિકાસ એવં રક્ષા કે લીએ આપ ક્યા બનના ચાહેંગે, કિસાન યા સૈનિક, કારણ સહિત अपने મિત્ર કો પત્ર લીખીએ. મિત્રો, ખાસ કરીને અહીંયા થોડી ભૂલ થયેલી છે. જ્યારે આપણે કોઈપણ પ્રકારના મિત્રો પત્ર હિન્દીમાં લખતા હોય તો જમણી સાઈડ આપણું સરનામું આવશે, આપણું નામ, પછી સોસાયટી અને એડ્રેસ, પિનકોડ નંબર લખી શકો છો અને છેલ્લે તારીખ આવશે. આટલું લખ્યા ગયા પછી આપણે સંબોધન લખવાનું છે, જેને મિત્રો આપણે લખવાનો છે પત્ર. મિત્ર હોય તો પ્રિય મિત્ર લખી શકાય, આપણીથી વધારે ઉંમરમાં હોય તો પૂજ્ય પિતાશ્રી, પૂજ્ય ગુરુજી એવી રીતે લખી શકાય. તો અહીંયા મિત્રને લખવાનો છે તો પ્રિય મિત્ર રાજ, સપ્રેમ નમસ્કાર, નમસ્તે, અને પછી આપણે પત્ર જેના વિશે લખવાનો છે એ વસ્તુ લખવાની છે. અને છેલ્લે આ બાજુ એટલે કે જમણી બાજુ તમારી સહી કરવાની છે. તમારા પ્રિય મિત્ર, તમારા પ્રિય પુત્ર જે હોય, પિતાને લખવાનો હોય તો પુત્ર, મિત્રને લખવાનો હોય તો મિત્ર, બરાબર? તો તમારી સહી આવશે. અથવા બીજો પણ મિત્રો અહીંયા તમને પત્ર પૂછી શકે છે, બીમારી કે કારણ અવકાશ કે લીએ કક્ષા શિક્ષક કો પત્ર લીખીએ. તો આવી રીતે તમારું એડ્રેસ, સરનામું, પછી અહીંયા મિત્રો સંબોધન, પછી પત્રની વિગત લખવાની છે અને છેલ્લે તમારી સહી આવશે. આ બાજુ જમણી સાઈડ સહી આવશે. ચાલો મિત્રો આગળ જોઈશું. અહીંયા તમને એક કહાની પણ પૂછવામાં આવશે. કહાનીના મુદ્દા આપેલા હશે, કહાનીનું શીર્ષક પણ તમારે આપવાનું છે ઉપર અને શીખ પણ આપવાની છે અને કહાનીના મુદ્દા આધારે તમારી કહાની પણ સો શબ્દમાં લખવાની રહેશે. એના પછી નિમ્નલિખિત વિષય પર ચાર વાક્ય લીખીએ, જેમ કે નમસ નમક સત્યાગ્રહ આંદોલન. તો નમક સત્યાગ્રહ આંદોલન વિશે મિત્રો તમને પૂછવામાં આવે તો અહીંયા તમે લખી શકો છો. પ્રશ્ન પાંચ, એની અંદર તમને એક નિબંધ પૂછવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો એકસો પચાસ શબ્દોમાં નિબંધ પૂછી શકે છે, જેમ કે બાલ દિવસ, વિજ્ઞાન વરદાન યા અભિશાપ, ઐતિહાસિક સ્થળ કી ઔર કી સૈર, યદિ સૂરજ ન નીકળે તો. આના સિવાય પણ મિત્રો બીજા પણ પૂછી શકે એવા નિબંધો ઘણા બધા છે, પણ આપણી મૌલિકતા પ્રમાણે તમારે નિબંધ લખવાના છે. નિમ્નલિખિત પરિચ્છેદ કા આપની માતૃભાષામાં અનુવાદ કીજીએ. મિત્રો તમને એક માતૃભાષાની અંદર એક ફકરો પૂછવામાં આવશે અને એનો પણ તમારે ગુજરાતીમાં અનુવાદ કરવાનું કહેવામાં આવશે, જેના તમને ચાર ગુણ મળવાપાત્ર થાય છે. મિત્રો ખાસ કરીને તમારું પ્રશ્નપત્ર છે જે પૂછાશે એ છોડીને નથી આવવાનું, આપણે કમ્પ્લીટે કમ્પ્લીટ લખીને આવવાનું છે, જેથી કરી મિત્રો આપણા ગુણ ન કપાય. એટલા માટે કોઈ પણ પ્રકારના પ્રશ્નોને આપણે છોડ્યા વગર સારી રીતે સારા અક્ષરે લખીને આવવાનું રહેશે. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.